જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. યુવરાજ 215, company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, મોડલ 2020, ટ્રેલર 50 ફૂટ નવું, દાંતી, રાપ, લેવલ, માઢ, પાળા બાંધણું, સાહિયા ત્રણ, આટલા ખેત ઓજારો નવા, ટ્રેલર નવું, ટ્રેક્ટર મોડલ 2020. આખા સેટની કિંમત 2,50,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.